નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો CB 24 News. Air ઇન્ડિયાનું લંડન જતું પ્લેન ટેક ઓફ કર્યાની થોડી જ ક્ષણોમાં દુર્ઘટનાગ્રસ્ત થતા ગંભીર અકસ્માત સર્જાયો છે. તો આ અકસ્માત કયા કારણોસર સર્જાયો તેને લઈને તપાસ હાથ ધરાઈ છે. આ દરમિયાન આજે સવારથી જ ગૃહમંત્રી હર્ષ સંઘવી FSL અને NFSU ખાતે મુલાકાતે છે.
અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાથી આખો દેશ સ્તબ્ધ છે. એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થવાના ગંભીર અકસ્માતમાં એક સાથે 200થી વધુ લોકોના મોત થતા મોટી કરુણાંતિકા બનવા પામી છે. આ ગોઝારી દુર્ઘટનામાં અનેક લોકો હજુ પણ ગુમ છે અને મૃતકોને શહેરની હોસ્પિટલમાં લઈ જવાયા છે, જ્યાં મૃતદેહની ઓળખ માટે DNA પરીક્ષણ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. ગઈકાલે આઠ પરિવારને મૃતકની ઓળખ બાદ મૃતદેહ સોંપાયો હતો. એર ઇન્ડિયાનું લંડન જતું પ્લેન ટેક ઓફ કર્યાની થોડી જ ક્ષણમાં દુર્ઘટનાગ્રસ્ત થતા કયા કારણોસર આ ગંભીર અકસ્માત બનવા પામ્યો તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. આ દરમિયાન ગૃહમંત્રી હર્ષ સંઘવી આજે સવારે FSL અને NFSU ખાતે મુલાકાતે છે, જ્યાં તેઓ DNA પરીક્ષણ પ્રક્રિયા અંગે રિવ્યુ કરશે. ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે આ ઉપરાંત તેમની સાથે ગૃહ વિભાગના સચિવ નિપુણા તોરવણે અને આઈબીના આઈજીપી વિરેન્દ્ર યાદવ પણ જોડાશે અને પ્લેન ક્રેશ થયા બાદ ઈજાગ્રસ્તોની સ્થિતિ અને હાલમાં DNA પરીક્ષણની પ્રક્રિયા સંદર્ભે સમીક્ષા કરશે. DNA પરીક્ષણ બાદ આજે મૃતકોના પરિવારને મૃતદેહ સોંપવામાં આવશે.
उच्च अधिकारियों के साथ फोरेंसिक साइंस लेबोरेटरी में अभी एक बैठक का आयोजन किया गया था, जिसमें खास तौर पे फोरेंसिक साइंस की पूरे गुजरात की टीम, जो पिछले दो रातों से सोए बिना रात दिन एक करके जल्द से जल्द सभी परिवारों के DNA match के लिए काम कर रही है। कुल मिला के भारत सरकार से भी बहुत बड़ी संख्या में फॉरेंसिक एक्सपर्ट्स की मदद यहाँ पे भेजी गई है। उसी के साथ गुजरात सरकार के भी 36 जितने फॉरेंसिक एक्सपर्ट लगातार दिन रात इस पे काम कर रहे हैं। 3-4 घंटे की साइकिल्स के बाद ये मैच किए गए जो नंबर्स हैं, वो तात्कालिक सिविल हॉस्पिटल भेजे जाते हैं। मैं अभी फोरेंसिक साइंस लेबोरेटरी पे एक डिटेल्ड बैठक हुई है और इसके बाद हम अभी नेशनल फोरेंसिक साइंस यूनिवर्सिटी जो है, वहाँ पे भी इसी प्रकार से रात दिन काम चल रहा है। वहाँ विजिट के बाद टोटल ये जो प्रक्रिया है, वो प्रक्रिया और जल्द, ज़्यादा से ज़्यादा जल्द कैसे हो पाए, उस पर काम चल रहा है। आभार।